ચાલો મિત્રો, જય માતાજી બધાને. તમારું બધાનું સ્વાગત છે માય રસોઈ રૂમની અંદર. તો આજે આપણે માય રસોઈ રૂમની અંદર વરસાદની મોસમના એવા ગોટા ભજીયા, પતરીના ભજીયા અને ભરેલા મરચાંના ભજીયા બનાવીશું. તો તેના માટે આપણે બટેકા પહેલાં બાફી લીધા છે. બટેકાની 3થી 4 સીટી પડે કુકરની એટલે બફાઈ જશે. કુકર બટેકા બફાય ત્યાં સુધી આપણે ચટણી બનાવીશું, ગોળી ખાટી મીઠી ચટણી. તેમાં ખજૂર અને આંબલી લીધી છે, તેને સારી રીતે ઉકાળીશું. સારી રીતે ઉકળી જાય એટલે આપણે એને ગ્રાઇન્ડરની અંદર મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો મિક્સર ના હોય તમારી પાસે તો જારાની અંદર પણ આપણે લઈ શકો છો. તો ઝીણી થઈ જાય એટલે આપણે એને સારી રીતે કાઢી લઈશું બારી અલગ અલગ રીતે. અને ઝીણી સાણી તમારે આગળ હોય, બહુ ઝીણી નહીં પણ થોડીક જાડી, તેની અંદર આપણે એને કાઢી લઈએ, જેથી કરીને આંબલીના બીજ અને બીજું કાંઈ હોય તે નીકળી જાય છે. તમે જોઈ શકો છો, મસ્ત નીકળી જાય. પછી આપણે એમાં થોડુંક પાણી એડ કરીને ગેસ ઉપર પાછું મૂકીશું અને તેમાં મરચું, ખાંડ અને ઉપરથી થોડોક આપણે કલર એડ કરીશું, જેથી કરીને ચટણીનો કલર આવી જાય અને સારી રીતે ઉકાળીશું. અને તેમાં આપણે મકાઈનો લોટ નાખીશું, જેથી કરીને ચટણી થોડીક ખાટી થાય. અને ત્યાર પછી આ સ્ટફિંગમાં તમે લીલા ધાણા અથવા તો સૂકા ધાણા પણ નાખી શકો છો. તો થઈ જાય ચટણી તૈયાર. તો હવે આપણે બટાકા બફાઈ ગયા છે, તેને અલગ એક બાઉલમાં કાઢી લઈશું. તો બટાકા નીકળી જાય બધા એક પછી એક, સારી રીતે બફાઈ ગયા છે. તો આપણે હવે એને સાલ ઉતારીશું બટાકાની. તમે પણ અલગ અલગ રીતે ભજીયા બનાવતા હોય છે, પણ જો આવી રીતે તમે બટેકા વડા બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. સાવ સાદા અને સિમ્પલ રીતે બનાવ્યા છે, જેમાં કાંઈ વધારે વસ્તુની જરૂર પણ નથી પડતી. તો એક બાદ એક બટાકા બધા ફોલી લીજો, મસ્ત થઈ ગયા છે. તો નવા મિત્રો હોય મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો, વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ જણાવજો તમને બટાકા કેવા લાગ્યા. બટાકા અલગ બાઉલમાં કાઢીને આપણે એને એમાં લસણ, મરચું, ખાંડ અને આમચૂર પાવડર. આમચૂર પાવડર ના હોય તો લીંબુ અથવા લીંબુના ફૂલ નાખીને ખાંડીને મસ્ત કરી લઈશું. વઘાર માટે આપણે એક વઘારી મૂક્યું છે, એમાં એક પાવડો જેટલું તેલ અને જે લસણ મરચાંની પેસ્ટ હતી તે એડ કરીશું અને સારી રીતે સાતળીશું, જેથી કરીને આપણે વઘાર સારો બેસી જાય. તો વઘાર તૈયાર થઈ જાય એટલે આપણે એને બટેકાની અંદર સુંદરની અંદર નાખવાનું છે. તો બટેકા હાથે જે પહેલાં ક્રશ કરી લઈશું, ત્યારબાદ એમાં થોડોક ગરમ મસાલો એડ કરીશું અને લીંબુ પણ થોડુંક નાખીશું, જેથી કરીને આપણે ખાવામાં મજા આવે. બાકી તમને જે જે ભાવતું હોય, વટાણા છે કે પછી કોથમીર છે, તો તે પણ એડ કરી શકો છો.
તો અહીંયા આપણે એમાં ચટણી જે બનાવી તે એડ કરીશું. મસ્ત મજાનો આપણો બટાકાનો ચૂંદો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એના મસ્ત ગોળ ગોળ લોયા બનાવીશું, જે bhajiya બનાવવામાં કામ આવે. તો તમે જોઈશું કે એક બાદ એક મસ્ત મજાના લોયા બની ગયા છે. તો એ મસ્ત મજાના લોયા બની જાય છે. એક બાદ એક બધા લોયા બની જાય ત્યારબાદ આપણે મરચાં પણ બનાવવા છે. મરચાંને બે ભાગ ઉપર વચ્ચે ચીરી નાખવાના અને વચ્ચેના જે બી વાળો ભાગ હોય તેને કાઢીને અંદર બટાકાનો જે મસાલો હોય તે ભરીશું અને ભજીયામાં સારી રીતે બની જશે. તો મસાલો ભરાઈ ગયો છે મસ્ત મજાનો. એક બાદ એક બધા મરચાં ભરીશું. આવી રીતે તમે ભરીશો મરચાં તો ખાવાની બહુ જ મજા પડશે. તમે જોઈ શકો છો કેવા મસ્ત થઈ ગયા છે. તો વીડિયો તમને કેવો લાગે છે તે જરૂરથી જણાવજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. વરસાદની મોસમની અંદર ખાવાની બહુ જ મજા આવે છે. ચણાના લોટને આપણે સારી રીતે મિક્સ કરીશું. તેમાં ખારો, મીઠું અને થોડુંક લીંબુ નાખીને, એક લીંબુ નાખીને આપણે એને સારી રીતે થોડું થોડું પાણી નાખીને મિક્સ કરતા, જેથી કરીને અંદર ગંઠા ના રહી જાય, લમ્સ ના પડે. તો બટાકાનો લોટ થઈ જાય ત્યારબાદ આપણે પતરીના બનાવવાના છે. તો મસ્ત મજાના હાથેથી જ આપણે સારી એવી પતરી તમે જોઈ શકો કે મસ્ત પાડી છે. તો પતરી બનાવીશું. હવે આપણે કઢાઈ એડ કરીશું, એમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે ગોટાના ભજીયા બનાવવાના છે. તો લોટ બહુ હાવ ઢીલો નહીં ને બહુ કઠણ નહીં, એવો મસ્ત લોટ રાખવાનો, જેથી કરીને ભજીયા સારી રીતે બને અને મમરી પણ ઓછી થાય. તો અહીંયા એક બાદ એક બાદ બધા ભજીયા આપણે તળી લઈ. તો તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાના ભજીયા તળાઈ ગયા છે, એકદમ સરસ ગોળ અને સારી રીતે થઈ ગયા છે. તો હવે આપણે એને અલગ બાઉલમાં કાઢી લઈશું. તો ગોટાના ભજીયા હતા. તો આવી જ રીતે આપણે મરચાંના ભજીયા પણ આપણે બનાવીશું સરસ મજાના. એક બાદ એક જે આપણે મરચાં ભર્યા હતા મસાલાથી તેને તે જ લોટમાં આપણે એને બનાવીશું. મરચાંના બની જાય એટલે આપણે પતરીના પણ તેવી જ રીતે બનાવીશું. તમે ભજીયા કોને કોને ભાવે છે, કેવા ભાવે છે જરૂરથી જણાવજો.